ભારત અને શ્રીલંકા વચ્ચે પ્રથમ વન-ડે ટાઈ થઈ ગઈ છે. ભારતને પંદર બોલમાં એક રનની જરૂર હતી. આ દરમિયાન ટીમની બે વિકેટ બાકી હતી, ત્યારે શ્રીલંકાના કેપ્ટન ચરિથ અસલંકાએ અડતાલીસમી ઓવરમાં બે બોલમાં બે વિકેટ ઝડપીને ભારતને બસો ત્રીસ રનમાં ઓલઆઉટ કરી દીધું હતું. ત્યારે શ્રીલંકાની ટીમે પણ પ્રથમ બેટિંગ લઈને બસો ત્રીસ રન બનાવ્યા હતા. ત્યારે બંને ટીમના એક સરખા રન થતા ભારત અને શ્રીલંકા વચ્ચે પ્રથમ વન-ડે ટાઈ થઈ હતી. અસલંકાએ અડતાલીસમી ઓવરના ચોથા બોલ પર શિવમ દુબેને એલબીડબલ્યુ અને પાંચમા બોલ પર અર્શદીપ સિંહને એલબીડબલ્યુ આઉટ કર્યો હતો. તો ભારતની છેલ્લી વિકેટ અર્શદીપની હતી. ભારત તરફથી રોહિત શર્માએ અઠ્ઠાવન રન બનાવ્યા હતા, જ્યારે શ્રીલંકા તરફથી વાનિંદુ હસરાંગા અને અસલંકાએ ત્રણ ત્રણ વિકેટ લીધી હતી. તો દુનિથ વેલાલાગેને બે વિકેટ મળવા પામી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.